અયોધ્યામાં સોમવારના દિવસે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. ત્યારે પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમમાં અને ભવ્ય જે દિવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું ત્યારે વડાપ્રધાન NarendraModi, મોટી સંખ્યામાં સાધુ સંતો, અનેક ઉદ્યોગપતિઓ, ફિલ્મ જગત સાથે જોડાયેલી હસ્તીઓ પણ ત્યાં હાજર રહી હતી. પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ વેળાએ ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ પણ તેમાં ખાસ હાજર રહ્યા હતા. ત્યારે Girsomnath જિલ્લાના ભાલકા તીર્થમાં આવેલા નિરાલી ખોડિયાર મંદિરના મહંત શ્રી બજરંગદાસ બાપુનું અયોધ્યાથી આગમન થતાં ભાલકા તીર્થના ભાવિકો દ્વારા ડીજેના તાલે શાહી રથમાં બાપુનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
ભાલકાની પચાસ ત્રીસ હજાર વસ્તી છે, એનો હું ખૂબ ખૂબ આભારી છું, ખૂબ ખૂબ મને ધન્યવાદ પાઠવું છું. જે અમારું ભાલકા જે છે, ધાર્મિકતા છે, જે કાંઈ એને બાપુ પર શ્રદ્ધા છે એને મેં આશીર્વાદ પાઠવ્યા પણ છે. જ્યારે જ્યારે ભાલકા વિસ્તાર કોઈ પણ કામ પડે છે ત્યારે હું એની સાથે છું અને ત્યારે મેં એને આશીર્વાદ પણ પાઠવ્યા છે. અને નિરાલી ખોડિયાર ઉદાસીન આશ્રમમાંથી બગી મગાવી, બેનવાજા મગાવ્યા, આખા એરિયામાં ધામે ધૂમે મારું સન્માન કરવામાં આવેલું છે. પુષ્પમાળાના ઢગલા થયા છે, પ્રસાદીનું વેચાણ કરવામાં આવેલું છે. બહેનો જે કર્યું, પુરુષોએ ખૂબ ખૂબ મારું સન્માન કર્યું છે, એને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું. અંતરથી ખૂબ ભાલકા મારું એક ગર્વ છે. હું જ્યારે ભાલકામાં વધાર્યો ત્યારે વસ્તી નહોતી, એ બોરા પર મેં તપસ્યા કરી, હનુમાનજીને સિદ્ધ કર્યા છે અને મારા શિષ્યને મેં આશીર્વાદ પાઠવ્યા છે કે મારા સેવક મારે જ્યારે હું યાદ કરું એટલે પહોંચી જાય છે. ભાલકાવાળા બહારવાળા પણ પહોંચી જાય છે, એને પણ ધન્યવાદ આપું છું. અંતરથી મારા આશીર્વાદ છે.